યુસુફ નવીવાલા.
બે મિનિટ, બે મિનિટ, હા બોલો. રોલ.
મારું નામ યુસુફ નવીવાલા, વોર્ડ નંબર છ ના સુધરાઈ સભ્ય, કોંગ્રેસ પક્ષના દંડક. આજે તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ જનરલ બોર્ડમાં જનરલ બોર્ડની શરૂઆત પ્રમુખશ્રીએ મુદ્દા નંબર સાતથી શરૂ કરી, જ્યારે કે જનરલ બોર્ડમાં પહેલો મુદ્દો હતો આગલા બોર્ડની તમામ મુદ્દાઓને બાલી આપવી. એમાં બે એકથી છ મુદ્દા બાકાત કરીને ડાયરેક્ટ છ નંબરની મુદ્દાની સાત નંબરના મુદ્દાની શરૂઆત કરી, જેનો અમે વિરોધ કરેલો. છતાં પણ એ કન્ટિન્યુ મુદ્દા વાંચતા ગયા, છ, સાત નંબર, આઠ નંબર, નવ નંબર, જેની અમે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરતા ચીફ ઓફિસરશ્રીએ એમ કીધું કે હું એમાં કાંઈ ન કહી શકું. જ્યારે આવી તકરાર હોય તેમાં ચીફ ઓફિસરે વચમાં રહી અને તેનું નિરાકરણ કરાવવું પડે. ભાજપનો આજે ભ્રષ્ટાચાર ખુલ્લો થતો હતો, જેના હિસાબે તે બોર્ડનો બહિષ્કાર કરી અને ચાલુ બોર્ડે મૂકીને વયા ગયા છે.
ડીએલ ભાષા, સદસ્ય, વોર્ડ નંબર બે, માજી પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. આ બોર્ડની અંદર પોતાને ગેરરીતિ ચલાવવા માટે ભાજપ વાળા અમને અણસાર મળતા અમે એડવાન્સમાં કલેક્ટરશ્રી, ડેપ્યુટી કલેક્ટરશ્રી અને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી અને પોલીસ બંદોબસ્ત માંગેલો અને ડેપ્યુટી કલેક્ટર અને કલેક્ટરને જાણ કરી અને એના માણસને પણ અહીંયા હાજર રાખવા માટે જણાવેલું હતું. આમ છતાં કોઈ એનો માણસ હાજર રહેલો નથી કલેક્ટર સાહેબનો, અને આ માણસ ગેરરીતિ ન અમે આચરવા દેતા બોર્ડ અધૂરું મૂકી અને એને વિસર્જન કરી અને મુલતવી રાખીને ભાગી ગયેલ.